Mehsana ના બાળ સુધાર ગૃહમાંથી 6 સગીર કેદીઓ ફરાર થઈ જતા ખળભળાટ મચી ગયો છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે કિશોરો સિક્યોરિટી ગાર્ડને ધક્કો મારીને ભાગી રહ્યા છે, ત્યારે બાળ સુધાર ગૃહની સુરક્ષા વ્યવસ્થા પર અનેક પ્રશ્નો ઊભા થયા છે.
એવું હતું કે સવારે 8:30, 8:30 જેવા જાપ્તાના સમયે જાપ્તા આવવાના હતા, એટલે અમને તૈયાર કરવા માટે તૈયાર કરીને બહાર નીકાળ્યા હતા. અને એ સમયે ગાર્ડ ગેટ ખોલીને બહાર જતા હતા અને એમને ધક્કો મારી અને પછી નીકળી ગયા, ભાગી ગયા. 6 હતા, કુલ 6 બાળકો હતા. મોસ્ટ ઓફ મર્ડરના આરોપી હતા. ના, એક પોક્સોનો હતો. કાર્યવાહીમાં તો બી ડિવિઝન અરજી આપી છે, આગળની કાર્યવાહી હતી. અમે તો રજૂઆત કરી જ છે આગળ, અને ગાર્ડ પણ હોય છે, પણ ગાર્ડની થોડી બેદરકારીના કારણે ભાગી ગયા, ભાગી જાય. બાકી તો કોઈ એવું પ્રશ્ન હ નહીં. અહીંયા 9 ગાર્ડ છે. ભાગ્યા ત્યારે 2 ગાર્ડ હાજર હતા, કારણ કે એકની ઓફ હોય છે, વીકલી એક ઓફ આવતી હોય. એક ગાર્ડ પાણી ચાલુ કરવા ગયા હતા સવારે, નાસ્તો ને બધું બનાવવાનું હોય રસોડામાં, એટલે પાણી થઈ રહ્યું તો પાણી ચાલુ કરવા ગયા. હા, બીજા ગાર્ડ ગેટ ઉપર હતા, 2 લોક મારી ગેટ ઉપર ઊભા હતા. હા, એટલે એમને કંઈ કામ હશે, બહાર નીકળવા ગયા ને ધક્કો મારી નીકળી ગયા.